મદદનીશ પોલીસ કમિશનરની કચેરી ટ્રાફિક શાખા પશ્ચિમ ઝોન વિસ્તારમાં રેલવે સ્ટેશન બહારના ભાગે નો પાર્કિંગ ઝોનમાં આડેધડ રીતે રીક્ષા પાર્કિંગ કરનાર પંદર રીક્ષા ડિટેન કરવામાં આવી. તેમજ શહેર વિસ્તારમાં પ્રવેશબંધી સમય દરમિયાન પરમિશન વગર પ્રવેશ કરનાર ભારદારી વાહનોને ડિટેન કરવામાં આવ્યા. vadodara શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક શાખા પશ્ચિમ ઝોન નાઓની સૂચના તથા માર્ગદર્શન આધારે ટ્રાફિક શાખા પશ્ચિમ વિસ્તારમાં સેક્ટર રોયલના ઇન્ચાર્જ તથા ટીમના માણસો દ્વારા રેલવે સ્ટેશન બહારના ભાગે નો પાર્કિંગ ઝોનમાં આડેધડ રીતે રીક્ષા પાર્કિંગ કરનાર રીક્ષા પંદર ડિટેન કરવામાં આવેલ. તેમજ પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓના જાહેરનામા મુજબ vadodara શહેર વિસ્તારમાં પ્રવેશબંધી સમય દરમિયાન પરમિશન વગર પ્રવેશ કરનાર ભારદારી વાહનો ત્રેવીસને એમવી એક્ટ મુજબ ડિટેન કરવામાં આવેલ છે.